નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વેનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો હવે ઉનાળુ ઋતુ પૂરી થઈ અને ચોમાસું ઋતુની શરૂઆતના દિવસો ગણાઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ તો આગોતરું વાવેતર પણ થયું છે. પરંતુ આ વર્ષે કુદરતે જે ખાસ કરીને માવઠાની અને કમોસમી વરસાદની એવી થપાટ મારી છે કે એનાથી ઘણું બધું આર્થિક રીતે નુકસાન પણ થયું છે. પણ મિત્રો, ફરી એકવાર નવા જોમ અને ઉત્સાહ સાથે નવા પાકનું વાવેતર કરવાનો, આયોજન કરવાનો સમય આવશે અને આયોજનમાં ચોકસાઈપૂર્વક વૈજ્ઞાનિક અભિગમ સાથે કરીએ એવી આશા સાથે આપણે અલગ અલગ ટેકનોલોજીની માહિતી અહીંથી આપતા હોઈએ છીએ અને આપ મિત્રો પણ આ માહિતીનો સહજ ભાવે સ્વીકાર કરીને થોડા ઘણા અંશે એના અખતરાઓ પણ કરતા હોય છે. ઘણા બધા મિત્રોને ખૂબ સારા પરિણામો પણ એના મળે છે. મિત્રો, આ ક્રમની અંદર આજે જે મારે વાત કરવી છે, ઘણા બધા મિત્રોના પ્રશ્ન હતા, ઘણા બધા મિત્રોને કોમેન્ટ અને ફોન દ્વારા મને માહિતી આપવાનો આગ્રહ હતો કે માઇકોરાઇઝા શું છે, ખાસ કરીને આ માઇકોરાઇઝાની જે સિસ્ટમ છે, કારણ કે માર્કેટની અંદર માઇકોરાઇઝાનો ખૂબ જ પ્રચાર થાય છે. ઘણા બધા અલગ અલગ કંપનીઓ અલગ અલગ બ્રાન્ડથી માઇકોરાઇઝા મળતા હોય, તો હકીકતમાં માઇકોરાઇઝાના ફાયદા શું છે, એ કઈ રીતના કામ કરે, માઇકોરાઇઝા વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ, કેટલી વખત વાપરવું જોઈએ, એના ઘણા બધા અઢળક પ્રશ્નો હતા. તો મને એવું લાગ્યું કે આજે આ વિડીયોના માધ્યમથી ટૂંકમાં માઇકોરાઇઝા વિશેની સંપૂર્ણ માહિતી તમને આપવી જોઈએ અને એ આ વિડીયોની અંદર મારે પ્રયત્ન કરવો છે. તો આ વિડીયોની અંદર આ માઇકોરાઇઝા વિશેની માહિતી જાણવા માટે આપ અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આ માહિતી શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર જો નવા હો, આપને આ વિડીયોનું નોટિફિકેશન ન મળતું હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે જે ઘંટડીનું બટન આવે એના ઉપર ક્લિક કરી દેજો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. સમયાંતરે વિડીયોની માહિતી પણ મળશે. ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં અને પછી વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આ વાત શરૂ કરીએ તો ખાસ કરીને માઇકોરાઇઝા શું છે. પહેલાં તો માઇકોરાઇઝાની જે ડેફિનેશન અથવા તો વ્યાખ્યા કરવી હોય અથવા માઇકોરાઇઝા વિશે બેઝિક ખાસ કરીને જાણવું હોય તો માઇકોરાઇઝા એ છોડના મૂળ સાથે, ખાસ કરીને છોડનું જે મૂળ છે અને ફૂગ છે, આ બંને વચ્ચેનું એક સહજીવન સંબંધ છે. એટલે છોડના જે મૂળ હોય ત્યાં માઇકોરાઇઝા એના ઉપર વસવાટ કરતી હોય, નભતી હોય, તો આ બંને પરસ્પર રીતે આપણે ઘરે કોઈ મહેમાન આવે અને આપણે જે મહેમાન ગતિ કરીને મહેમાનને હાચવીએ તો એ જ રીતના આ ફૂગ અને મૂળ વચ્ચેનું એક સહજીવનનો સંબંધ છે, એને આપણે માઇકોરાઇઝા તરીકે ઓળખી શકીએ. અને એમાં બંને પક્ષોને ફાયદો છે, કારણ કે બંને પક્ષોના પરસ્પર લાભ છે. દાખલા તરીકે છોડની વાત કરીએ તો છોડના જે મૂળ છે એની સાથે આ માઇકોરાઇઝા જોડાય અને જમીનમાં જે પોષક તત્વો, પાણી એને શોષવામાં, એને પૂરું પાડવામાં મદદ કરે, એટલે મૂળનો એ સ્વાર્થ છે. એની સામે આ જે ફૂગ છે, આપણી માઇકોરાઇઝા ફૂગનો એ સ્વાર્થ છે કે એના ઉપર રહેણાંક તરીકે, એટલે કે એનું ઘર ત્યાં રહેવા કોઈ આપણે કેમ ભાડે ઘર આપીએ એમ મૂળ છે એને વસવાટ માટેની જગ્યા આપે અને એનાથી એ ફોટોસિન્થેસિસ ખાસ કરીને અને છોડમાં જે ફોટોસિન્થેસિસ દ્વારા ઉત્પન્ન થયેલો કાર્બોહાઈડ્રેટ છે એ કાર્બોહાઈડ્રેટ ખાસ કરીને આ ફૂગને એટલે કે માઇક્રોરાઇઝાને પૂરો પડે. તો બંનેના ફાયદા છે કે મૂળને એના પોષક તત્વો મળે, પાણી મળે અને એની સામે માઇક્રોરાઇઝાને એનો જીવન જીવવા માટેનો ખોરાક કાર્બોહાઈડ્રેટ સ્વરૂપે મળે, એટલે બંનેના સહજીવન તરીકે આ એક માઇક્રોરાઇઝાને આપણે ગણી શકીએ. હવે માઇક્રોરાઇઝા છે છોડના મૂળ અને વિશિષ્ટ ફૂગનું એક સહજીવી મેં કીધું ગઠબંધન છે. અને આ માઇક્રોરાઇઝા બે પ્રકારના હોય. માર્કેટની અંદર પણ ઘણી વખત તમે આ વાતો થતી હોય તો તમને નવાઈ લાગતી હોય. એમાં એન્ડોમાઇકોરાઇઝા અને એક્ટોમાઇકોરાઇઝા. તો ખાસ કરીને એન્ડોમાઇકોરાઇઝા જે છે એ આપણી જે લેબોરેટરી હોય અથવા પ્રયોગશાળા હોય એમાં સહેલાઈથી ઉગાડી શકાતા નથી, કારણ કે આ તો કુદરતે આપેલી દેન છે. એટલે કે જે ફૂગની જે કવક જાળ છે એ જમીનમાં દૂર દૂર જે પોષક તત્વો હોય એને પોષક તત્વોને છોડ સુધી પહોંચાડવામાં આ એક માધ્યમ તરીકે કામ કરતું હોય. અને આ ફૂગના મુખ્યત્વે ખાસ કરીને ઘણા બધા એનો વર્ગની અંદર એનો સમાવેશ પણ થતો હોય. એમાં ગીગાસ્પોર છે, એન્ડોગોન છે, સ્કેટોરસ્ટ્રીસ છે, ગ્લોમસ છે. આ પ્રકારના અલગ અલગ એના નામથી પણ આપણે એને જે ટેકનિકલ વર્ડ છે, પણ ખેડૂત મિત્રો આપણા માટે એટલી જ વસ્તુ ઉપયોગી છે. માઇકોરાઇઝા જે મૂળને ખોરાક પૂરો પાડવામાં એક ગઠબંધન તરીકેનું ખૂબ સારું કાર્ય કરે, એટલે માઇકોરાઇઝા આપણા માટે સારી વસ્તુ છે. બીજું, ખાસ કરીને માઇકોરાઇઝા જે ફૂગ છે એ જમીનની અંદર દ્રાવ્ય જે ફોસ્ફરસ હોય એને દૂરથી ખેંચી લાવી અને છોડના મૂળને પહોંચાડવામાં પણ ખૂબ મોટો ફાયદો કરે. એની સામે કેટલાક જે ફૂગજન્ય રોગ છે એના સામે રક્ષણ એટલા માટે આપે, કારણ કે છોડને જે મજબૂતાઈ મળે, છોડને ખોરાક પૂરો મળે, છોડ તંદુરસ્ત બને, એટલે સ્વાભાવિક છે કે આવા રોગ અને જીવાતના પ્રશ્નો પણ એનાથી ઘટે છે. તો ખાસ કરીને આ અને પાણીની ઘણી ઘણી વખત અછત હોય, પાણીની કટોકટી હોય, એ સમયે પણ આ છોડને ટકી રહેવામાં પણ આ શક્તિ પૂરી પાડે. એટલે આડકતરી રીતે માઇકોરાઇઝાનો એ પણ મોટો ફાયદો થતો હોય. તો આ માઇકોરાઇઝાની બેઝિક વસ્તુ છે. ખાસ કરીને માઇકોરાઇઝાના જે પ્રકારની વાત કરતો હતો તો એની અંદર એક્ટોમાઇકોરાઇઝા અને એન્ડોમાઇકોરાઇઝા. જે એક્ટોમાઇકોરાઇઝા છે આ પ્રકારના જે ફૂગ છે ખાસ કરીને માઇકોરાઇઝાની છોડના મૂળની બહાર રહી અને મુખ્યત્વે ખાસ કરીને પાઇન કે ઓક એવા વૃક્ષોની અંદર એ જોવા મળતી હોય. હવે જ્યારે એન્ડોમાઇકોરાઇઝા છે આ ફૂગ છે છોડની મૂળની અંદર રહે છે, એટલે મૂળની અંદર દાખલ થઈને ત્યાં રહેણાંક બનાવે. જે આપણે માર્કેટની અંદર અત્યારે જે વાતો કરીએ છીએ એન્ડોમાઇકોરાઇઝાની વાત કરીએ, જે ફૂગ છે છોડના મૂળની અંદર પ્રવેશ કરે અને અરસપરસ જે પોષક તત્વોની જે પ્રક્રિયા છે, વિનિમયની જે પ્રક્રિયા છે એમાં ભાગ ભજવતી હોય. અને આ પ્રકારના સંબંધ ખાસ કરીને શાકભાજી, ફળ પાકો, ઘાસ પાકો કે અન્ય પાકોની અંદર જોવા મળે. એટલે ફળ પાકોની અંદર માઇકોરાઇઝાનું ખૂબ મોટું મહત્વ આપણે ગણી શકીએ. હવે મિત્રો અગત્યની ને સમજવા જેવી આપણા માટે વાત એ છે કે માઇકોરાઇઝાના ફાયદા શું છે. તો ઘણા બધા ફાયદાઓ માઇકોરાઇઝા છે અને માઇકોરાઇઝા કુદરતી રીતે પણ દાખલા તરીકે મકાઈ હોય તો મકાઈના મૂળની અંદર ઓલરેડી કુદરતે માઇકોરાઇઝા સ્વરૂપે આ ફૂગના આપેલી છે. એટલે એ પહેલાંના સમયમાં જે મકાઈનું વાવેતર અથવા મકાઈની છાંટ નાખતા અથવા મકાઈનું છેડા પાડે કે જ્યાં પણ વાવેતર કરતા તો માઇકોરાઇઝા કુદરતી રીતે જમીનમાં હતા. અત્યારે એ પદ્ધતિ બદલી ગઈ છે એટલે આપણે બહારથી માઇકોરાઇઝા જમીનની અંદર એડ કરવા પડે છે, પરંતુ વારંવાર કરવાની જરૂર નથી, બધા જ પાકો માટે સરખા કરવાની જરૂર નથી. એ પણ એક સમજવાનો ખૂબ અગત્યનો વિષય છે. પરંતુ માઇકોરાઇઝાના જે ફાયદાની જો વાત કરીએ તો પોષક તત્વોની જે ઉપલબ્ધતા છે, જમીનની અંદર પોષક તત્વો પડ્યા છે, છોડ સુધી પહોંચાડવામાં પણ આનો એક ખૂબ મોટો ફાળો છે. અને ખાસ કરીને માઇકોરાઇઝા છે એની ફૂગ છે એ હાઈફા એને જમીનમાં ઊંડે પ્રવેશી જાય, ઊંડે સુધી જઈ અને ફોસ્ફરસ, નાઇટ્રોજન, ઝીંક, લોહ આવા અગત્યના જે તત્વો છે એ પોષક તત્વોને છોડ સુધી પહોંચાડવામાં કામ કરે અને છોડના જે મૂળ છે એને સરળતાથી ઉપલબ્ધ થાય એના માટેની આ પ્રક્રિયામાં માઇકોરાઇઝા ખાસ કરીને ફાયદો કરતો હોય. અને આનાથી એવું થાય કે છોડને જે પૂરું પોષણ મળે અને એના લીધે એને વૃદ્ધિ અને વિકાસમાં વધારો થાય, એટલે આપણે પાક સારો લેવા માટે પણ માઇકોરાઇઝા આડકતરી રીતે ઉપયોગી થાય. બીજું છે એની પાણીની શોષણ ક્ષમતા વધારવા માઇકોરાઇઝાનો ખૂબ મોટો ભાગ છે. ખાસ કરીને ફૂગનું વિશાળ હાઇફલ નેટવર્ક જેને કહીએ, એટલે ફૂગનો વિશાળ નેટવર્ક જેના મૂળની આજુબાજુ વધારે, એનાથી પાણી જે છે એ છોડ સરળતાથી મૂળ શોષી શકે, એમાં પણ એનો રોલ છે. અને ખાસ કરીને આ વસ્તુ જ્યાં સૂકો વિસ્તાર છે અથવા ઉષ્ણકટિબંધીય વિસ્તાર છે ત્યાં માઇકોરાઇઝાનો ખૂબ મોટો ફાયદો થતો. ત્રીજી જે મહત્વની એના માટેની ફાયદાની વાત માઇકોરાઇઝાની કરીએ તો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ મોટો રોલ છે. ખાસ કરીને માઇકોરાઇઝા છે એ છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારે, કારણ કે છોડને જે પૂરો ખોરાક મળે, તંદુરસ્તી મળે એટલે રોગ પ્રતિકારક શક્તિ જનરલી વધવાની છે. અને એનાથી છોડ જે જમીનજન્ય રોગ સામે વધુ પ્રતિકારક બને, પ્રતિરોધક બને, એટલે જમીનજન્ય રોગ એની ઉપર ઓછા લાગવાની શક્યતાઓ થાય. બીજું, માઇકોરાઇઝા જે ફૂગ છે એ છોડના મૂળને રોગકારકો, ખાસ કરીને એના ફૂગ અને બેક્ટેરિયાથી સુરક્ષિત રાખે અને ફૂગના જે રોગકારક છે એના સાથે સ્પર્ધા કરે અને છોડના રોગ પ્રતિકારક તંત્રને સક્રિય કરે. એટલે ખાસ કરીને મિત્ર તરીકે જમીનની અંદર જે મૂળમાં એને વસવાટ તરીકે જગ્યા આપે માઇકોરાઇઝાને, તો એના માટે એક ખાસ કરીને આ એક ઢાલ તરીકેનું કામ પણ માઇકોરાઇઝા કરતી હોય. જમીનની ગુણવત્તા સુધારવામાં પણ માઇકોરાઇઝાનો ખૂબ મોટો ભાગ છે. ફૂગ ખાસ કરીને જમીનમાં જે માઇક્રોબાયલ એક્ટિવિટી છે એની પ્રવૃત્તિને વધારે અને એનાથી જમીનની જે રચના અને પોષક તત્વોની ઉપલબ્ધતા છે એને વધારે, એટલે જમીનની ગુણવત્તા, જેને ઓર્ગેનિક કાર્બનની આપણે ઘણી વખત વાતો કરતા હોય, જમીનના પોષક તત્વોની જે ઉપલબ્ધતા વધારવાની વાતો પડ્યા છે, પણ એને આઈડિયલ ફોર્મમાં ફેરવી અને મૂળને પહોંચાડવાની વાત છે, એમાં પણ ખૂબ મોટો માઇક્રોરાઇઝાનો ફાયદો છે. ખાસ કરીને જમીનની રચના સુધારવામાં પણ એનો મોટો ભાગ છે, જેનાથી પાણીની ધારણ ક્ષમતા વધે અને જમીનનું ધોવાણ પણ ઘટે છે. બીજું, પર્યાવરણ પ્રત્યેની સહનશક્તિ ખાસ કરીને વધારે. માઇકોરાઇઝાનો મોટો ફાયદો એ પણ છે કે માઇકોરાઇઝા જે ફૂગ છે એ છોડને સૂકા, ક્ષારવાળા અને ભારે ધાતુઓ, ખાસ કરીને હેવી મેટલ જેને કહેવાય, એવી પર્યાવરણની અસહ્ય પરિસ્થિતિઓમાં પણ જીવંત રહેવામાં મહત્વનો ભાગ ભજવે અને છોડના જૈવિક અને શારીરિક પ્રતિક્રિયાઓને સુધારે. એથી આ પરિસ્થિતિમાં ખાસ કરીને મોટો ઘણી વખત આપણને બેનિફિટ પણ મળતો હોય. બીજું અગત્યનું કાર્ય એનું એ છે કે ખાસ કરીને જમીનનું શુદ્ધિકરણ કરે, જેને આપણે બાયો રિમેડિએશન કહીએ. અને ખાસ કરીને માઇક્રોરાઇઝા છે એ ફૂગ જમીનમાં રહેલા ભારે ધાતુ, ઝેરી પદાર્થોને શોષી અને અવશોષિત કરે અને એનાથી જમીનની ગુણવત્તા સુધરે અને ખેતી માટે આ જમીન યોગ્ય બનતી હોય. બીજું, કાર્બન સંગ્રહણમાં પણ એનું ઘણું બધું યોગદાન છે. મિત્રો, માઇક્રોરાઇઝા ફૂગ છે એ છોડથી મળેલા કાર્બોહાઈડ્રેટ્સનો ઉપયોગ કરીને જમીનમાં કાર્બનને સંગ્રહિત કરે, જેનાથી જમીનની ફળદ્રુપતા વધતી હોય અને હવામાન પરિવર્તન સામે લડવા મદદ કરે. એટલે કાર્બન જે જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનની આપણે વાત કરીએ છીએ, આખી દુનિયા જે ઓર્ગેનિક કાર્બનની વાત કરે એમાં પણ માઇકોરાઇઝા જો આપણે ઉપયોગ કરીએ તો ખૂબ ફાયદો થાય. હવે મિત્રો, કેટલો કરવો જોઈએ, કયા પાકમાં ક્યારે કરવો જોઈએ? તો ખાસ કરીને જમીનમાં ભેજ હોય ત્યારે કરવો જોઈએ. માઇકોરાઇઝા અલગ અલગ પ્રકારના માર્કેટની અંદર ઉપલબ્ધ હોય છે. ઘણા બધા માઇકોરાઇઝા, હું કોઈ કંપનીના નામ કે બ્રાન્ડથી નથી વાત કરતો, પણ સારી ગુણવત્તાવાળા માઇકોરાઇઝાનો મિત્રો આપણે ઉપયોગ કરવો જોઈએ. બધા જ માઇકોરાઇઝા અલગ અલગ ફોર્મની અંદર આવે, ઘણા લિક્વિડ ફોર્મની અંદર, પાવડર ફોર્મની અંદર અને ગ્રેન્યુલ ફોર્મની અંદર આવે. બધા જની ભલામણ અલગ અલગ છે. ઘણા બધા માઇકોરાઇઝા 1 એકરની અંદર 250 ગ્રામ, ઘણા માઇકોરાઇઝા 1 એકરની અંદર 100 ગ્રામ, 100 ગ્રામનું પેકેટ 1 એકરની અંદર ઉપલબ્ધ હોય છે. ગ્રેન્યુલ ફોર્મવાળા છે એ વીઘા દીઠ અથવા તો એકર દીઠ 2થી 4 કિલોની ભલામણ કરવામાં આવતી હોય. તો હું એવું કહેવા માગું છું કે જે પણ માઇકોરાઇઝાની આપણે ખરીદી કરીએ તો એક તો સ્ટાન્ડર્ડતા જોઈને કરીએ, ખાસ કરીને પાકા બિલ સાથે કરીએ, સારી બ્રાન્ડેડ વસ્તુ અથવા એનો થોડોક 1 વીઘા 2 વીઘામાં અખતરો કરીને જો સારા પરિણામો મળે તો કરીએ. દરેક પાકમાં વારંવાર વાપરવાની જરૂર નથી. માઇકોરાઇઝા એક જીવંત, મેં કીધું, ફૂગ છે, જમીનમાં એકવાર એસ્ટાબ્લિશ થાય, જો મકાઈ જેવા પાકનું વાવેતર કરો તો અલગથી નાખવાની પણ જરૂર નહીં પડે, મકાઈના મૂળની અંદર જ માઇકોરાઇઝા સ્થાપિત હોય છે. બીજું કે બાગાયતી પાકો માટે સવિશેષ પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ, કારણ કે બાગાયતી પાકોમાં એના ખૂબ સારા પરિણામોનો ફાયદા મળે. ખુલ્લા ખેતરના પાકો આપણા મગફળી, સોયાબીન, કપાસ, આ પાકની અંદર કરવું હોય તો એકવાર એનો ઉપયોગ કરી શકાય, પણ જમીનમાં ભેજ હોય ત્યારે કરી. રસાયણો સાથે, ખાસ કરીને ફૂગ નાશકો સાથે મિક્સ કરવાની ક્યારેય ભલામણ નથી કરતા. ઘણી વખત પાયાના ખાતરો સાથે મિક્સ કરીને પણ આપી શકાય, પરંતુ એકલું હું માનું કે ઓર્ગેનિક મેટર સાથે મિક્સ કરીને આપો તો ખૂબ સારા પરિણામો મળશે. તમને આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય, વધારે માહિતીની જરૂર હોય તો મારા નંબર નોંધી લેજો અને ચોક્કસથી ફોન અથવા વોટ્સએપ કરજો. સાથે મળી અને સારી ખેતી બને એવા પ્રયત્ન કરીશું. મારા નંબર છે 9558294828. આ નંબરમાં આપ કોલ કરી અથવા વોટ્સએપ કરીને સાથે મળી અને માઇકોરાઇઝા વિશે સવિશેષ પ્રમાણે વધુ જાણકારી મેળવી અને આગળ વધી અને ખેતીને સુધારી એવા પ્રયત્ન કરીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.